હવે આપણે ત્યાં ચોમાસું આસપાસ છે, એ પહેલાં પણ વાવાઝોડું આવે એવી સંભાવનાઓ છે અને એ બધાની વચ્ચે એક ચિંતાજનક સમાચાર એ છે કે કોરોના પણ ફરી દસ્તક દઈ રહ્યો છે. કોવિડ-19ના કેસ ફરી એકવાર ગુજરાતમાં જોવા મળ્યા છે. હોંગકોંગ, સિંગાપોર અને થાઇલેન્ડમાં પરિસ્થિતિ બહુ જ ચિંતાજનક છે. ભારતમાં કોરોનાના 257 આસપાસ કેસ નોંધાયા છે. ત્યાં સમાચાર મળ્યા કે ગુજરાતમાં 2 વર્ષની બાળકીથી લઈને 72 વર્ષના વૃદ્ધ કોરોનાથી અસરગ્રસ્ત થયા છે. વાત કરીશું ક્યાં નોંધાયા છે કોરોનાના કેસ એના વિશે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વિશ્વભરમાં કોરોના ફરી એકવાર માથું ઉંચકી રહ્યો છે. એશિયામાં વધતા કોરોના સંક્રમણની વચ્ચે ભારતના અનેક શહેરોમાં નવા કેસ પણ નોંધાઈ રહ્યા છે. વાત ગુજરાતની કરીએ તો કોરોનાની રી એન્ટ્રી થતાની સાથે જ 7 કેસ નોંધાયા છે. અમદાવાદ શહેરમાં જ આ સાતેય કેસ નોંધાયા છે, જેમાં વટવા વિસ્તારનો 15 વર્ષનો કિશોર કોરોના સંક્રમિત થયો છે. નારોલનો 28 વર્ષીય યુવક, દાણીલીમડાના 72 વર્ષીય વૃદ્ધા, બહેરામપુરાના 30 વર્ષીય યુવક, ગોતામાં રહેતી 2 વર્ષીય બાળકી કોરોના પોઝિટિવ આવી છે. આ સિવાય નવરંગપુરાના 54 વર્ષીય આધેડ અને બોપલના 15 વર્ષીય કિશોરનો પણ સમાવેશ થાય છે. હાલ આ તમામ લોકોને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. બીજી બાજુ મુંબઈમાં પણ કોરોનાના નવા 53 કેસ નોંધાયા છે. કોરોનાના કેસ વધતા બીએમસીએ લોકોને શાંતિ જાળવવા, દેખરેખ રાખવાની સલાહ આપી છે. એની સાથે જ જો લક્ષણો જણાય તો તાત્કાલિક સારવાર લેવાની સલાહ પણ આપી છે. આપણે ત્યાં ગુજરાતમાં પણ રાજકોટ, સુરત, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા સહિતના જે રાજ્યો, મહેસાણા સહિતના જે શહેરો છે એ શહેરોની અંદર આરોગ્ય વિભાગની બેઠકો યોજવામાં આવી રહી છે અને લોકોને સાવચેતી જાળવવા માટે અપીલ કરવામાં આવી રહી છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય પ્રમાણે 1 જાન્યુઆરીથી 19 મે સુધીમાં દેશમાં 257 કોરોનાના કેસ નોંધાયા છે, જ્યારે 1 મેથી 19 મે સુધી સિંગાપોરમાં કોરોનાના 3000 કરતાં વધારે દર્દીઓ નોંધાયા છે. જ્યારે હોંગકોંગ, ચીન અને થાઇલેન્ડમાં પણ કોરોનાના કેસ વધી રહ્યા છે, જેને લઈને અલર્ટ આપવામાં આવ્યું છે. ભારતમાં કોરોનાનો સૌથી પહેલો કેસ જાન્યુઆરી 2020માં નોંધાયો હતો. માર્ચ 2020માં દેશવ્યાપી લોકડાઉન લગાવવામાં આવ્યું હતું. ભારતમાં કોરોનાની પહેલી લહેર જાન્યુઆરી 2020થી ફેબ્રુઆરી 2021 સુધી ચાલીને આ દરમિયાન અંદાજે 1.8 કરોડ લોકો કોરોના સંક્રમિત થયા હતા. 17 સપ્ટેમ્બર 2020ના દિવસે એક જ દિવસમાં સૌથી વધારે 98,000 કેસ નોંધાયા હતા. આ લહેરમાં 1,55,000 લોકોનું મૃત્યુ થયું હતું. દરરોજ સરેરાશ 412 મૃત્યુ નોંધાયા હતા. કોરોનાની બીજી લહેર માર્ચ 2021થી મે 2021 સુધી ચાલી. આ દરમિયાન કોરોનાના ડેલ્ટા વેરિયન્ટને કારણે એપ્રિલ મે 2021માં સૌથી વધારે કેસ અને સૌથી વધારે મૃત્યુ નોંધાયા. બીજી લહેર સૌથી ઘાતક હતી, જેમાં હોસ્પિટલો અને ઓક્સિજનની ભારે અછત હતી. ડેલ્ટા વેરિયન્ટ ઝડપથી સંક્રમણમાં આવ્યું અને આરોગ્ય વ્યવસ્થા પર ભારે દબાણ આવ્યું. આ લહેરમાં 1,69,000 લોકોનું મૃત્યુ થયું. દરરોજ સરેરાશ 2,769 મૃત્યુ નોંધાતા હતા. ત્યાર પછી આવ્યો કોરોનાનો ત્રીજો તબક્કો, ડિસેમ્બર 2021થી ફેબ્રુઆરી 2022 સુધીનો. ઓમિક્રોન વેરિયન્ટને કારણે જાન્યુઆરી 2022માં કોરોનાના કેસ બહુ ઝડપથી વધ્યા. જો કે ત્રીજી લહેરમાં ઓમિક્રોન વેરિયન્ટના કારણે કેસ તો તીવ્રતાથી વધ્યા, પણ એ બીજી લહેર જેટલી ઘાતક નહોતી. મૃત્યુદર ફક્ત 0.2% હતો અને આ લહેરમાં 10,465 લોકોના મૃત્યુ થયા હતા. લગભગ 50.5 લાખ નવા કેસ નોંધાયા હતા. એક રાહતની વાત હાલ એ છે કે જે JN.1 નવો વેરિયન્ટ નોંધાયો છે એ એટલો ઘાતક નથી જેટલો પહેલી, બીજી કે ત્રીજી લહેરમાં કોરોના ઘાતક હતો. છેલ્લા 2 વર્ષમાં આ JN.1 વાયરસની અંદર ઘણા બધા પરિવર્તન જોવા મળ્યા છે. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે, ચિંતાની વાત નથી. આ વેરિયન્ટ ઝડપથી ફેલાઈ શકે છે, પણ અત્યાર સુધી એના કારણે કોઈ સિરિયસ કોમ્પ્લિકેશન્સ નોંધાયા નથી. જો કે વૃદ્ધો હોય કે પછી કોઈ ગંભીર બીમારીથી પીડિત લોકો હોય અથવા તો જેમની રોગ પ્રતિકારક શક્તિ નબળી છે, એ લોકોને આ વેરિયન્ટનું જોખમ વધારે હોઈ શકે છે. હવે વાત કરીએ JN.1 સામે રક્ષણ મેળવવા માટે શું કરવું જોઈએ, તો ભીડભાડવાળી અથવા ઓછી વેન્ટિલેશનવાળી જગ્યાઓમાં માસ્ક પહેરવું જોઈએ. તમારા હાથ સાબુથી સારી રીતે ધોવા જોઈએ, ખાસ કરીને બહારથી આવ્યા પછી અને ખોરાક લેતા પહેલાં. જો તમે હજુ સુધી રસી અને બુસ્ટર ડોઝ નથી લીધો તો લઈ લો. જો બીમારીના લક્ષણો દેખાય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરો. બીમાર લોકોથી દૂર રહો. છીંક ખાતી વખતે કે ખાંસી ખાતી વખતે તમારા મોં અને નાકને ઢાંકો અને સાવચેત રહો અને સુરક્ષિત રહો. હાલ ગુજરાતમાં કોરોનાના 7 કેસ નોંધાયા છે, પણ સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે, કેમ કે સિઝન પણ હવે ઝડપથી બદલાઈ રહી છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.